જમીન સુધારણા માટે સૌથી વધારે અનુકૂળ એટલે સીધી ને સરળ પદ્ધતિ કઈ?
બાયોવેસ્ટ જેટલો એટલો થર મારી દેવાનો પહેલાં ફૂટ ફૂટનો, એની માથે ગોબરનો થર મારી દેવાનો, એની માથે તમે એ બાયોવેસ્ટ એ ખાતર જો લાલ માટીમાં વાપરવાના હોય, લાલ ધૂળવાળી ખેતીમાં, તો ધોરી ધૂળ નાખવાની, અને ધોરી ધૂળવાળું ખેતર હોય તો લાલ ધૂળ નાખવાની, અને કાળી ધૂળવાળું ખેતર હોય તો પીળી ધૂળ નાખવાની. જે તમે ખેતરમાં વાપરવાના હોય એનાથી અપોઝિટ કલરની માટી એમાં નાખવાની, એટલે એના ગુણ તત્વો 100 ગણા વધી જાય, ડબલ થઈ જાય. અને માત્ર ને માત્ર અનોરોબિક કમ્પોસ્ટ પદ્ધતિ જે છે, ધારો કે તમારે ફ્રૂટ ને વેજીટેબલ વેસ્ટ ને એવું નાખવું હોય તો એક અમે બેગ વિકસાવી છે, એ બેગમાં કટિંગ કરીને ભરી દેવાનું. અને તમારે કાંઈ ન કરવું હોય તો ખાડો કરીને એમાં થર માર્યા રાખવાના, 2-3 ખાડા બનાવી લેવાના અને 3 મહિના 90 દિવસ રહેવા દેવાના, પછી બીજો ખાડો, પછી બીજો ખાડો, અને એને પાછું ચાળી અને પેકિંગ કરીને તમે આરામથી વેચી શકો.
એમાં માટી નાખવી જરૂરી છે?
માટી એટલા માટે નાખવી જોઈએ કે એની અંદર ઓક્સિજનની પ્રક્રિયા તમારે બંધ કરવી પડે તો જ એની અંદર કમ્પોસ્ટિંગ થાય, સમજી ગયા? એટલે માટી મારા અનુભવ પ્રમાણે જરૂરી છે, પણ વિજ્ઞાનની ભાષામાં તમે એનું એનાલિસિસ કરાવો તો ખબર પડે કે એનાથી શું ફેર પડે છે.